આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે તિરંગા રેલીને પ્રસ્થાન કરાવ્યું. વિસનગર જવાહર પ્રાથમિક શાળા નંબર 4 ખાતે સીઆઈડી ક્રાઇમ એફએફડબ્લ્યુસીના સભ્ય જયેશભાઈ વ્યાસના સહયોગથી વૃક્ષારોપણ, તિરંગા યાત્રા અને બિસ્કિટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ હાજર રહી વૃક્ષારોપણ કરી અને તિરંગા રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં શાળાના આચાર્ય, શિક્ષકો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આગામી સ્વાતંત્ર્ય પર્વને લઈ રાજ્ય સરકારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોટા પાયે ઉજવણી કરવાનું આયોજન કર્યું છે. આજથી 5 દિવસ એટલે કે 15 ઓગસ્ટ સુધી રાજ્યમાં તિરંગા યાત્રા યોજાશે, ત્યારે વિસનગરમાં પણ જવાહર પ્રાથમિક શાળા નંબર 4 ખાતેથી ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે તિરંગા યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. જેમાં ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે જવાહર પ્રાથમિક શાળા ખાતે વૃક્ષારોપણ કરી તિરંગા રેલીમાં જોડાયા હતા. તિરંગા રેલી જવાહર પ્રાથમિક શાળા નંબર 4 ખાતેથી નીકળી ગંજ બજાર, નૂતન હાઈસ્કૂલ, ડીડી કન્યા વિદ્યાલય, ત્રણ દરવાજા થઈને રેલવે સર્કલ પર પૂર્ણ કરવામાં આવી હતી, જ્યાં શહેર પોલીસ સ્ટેશન આગળ વિદ્યાર્થીઓને એફએફડબ્લ્યુસી અને પોલીસ સ્ટાફ દ્વારા પાણીની બોટલ અને બિસ્કિટ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, ભાજપ મહામંત્રી મહેશભાઈ પટેલ, એફએફડબ્લ્યુસીના સભ્ય અને પત્રકાર જયેશભાઈ વ્યાસ, એફએફડબ્લ્યુસીના જિલ્લા અધ્યક્ષ નરેશભાઈ પટેલ, શાળાના આચાર્ય મનોજભાઈ ચૌધરી, પીએસઆઈ એનએન ગોહેલ, ભરતભાઈ, એએસઆઈ ચિંતનભાઈ સહિત શાળાના સ્ટાફ, પોલીસ સ્ટાફ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે 78માં સ્વાતંત્ર્ય દિને સમગ્ર દેશ એને ઉજવવા માટે આજે થનગની રહ્યો છે અને દરેક જગ્યાએ સમગ્ર દેશમાં આપણો રાષ્ટ્રધ્વજ, આપણી શાન, આપણું ગૌરવની સાથે યાત્રાઓ સાથે પોતાના ઘર ઉપર તિરંગો લહેરાવી અને આ પર્વની ઉજવણી કરી રહ્યો છે. ત્યારે સમગ્ર દેશમાં એક દેશનો એક દુનિયામાં ખૂબ મોટો સંદેશો જવાનો છે. ભારતની અંદર એના સ્વાતંત્ર્ય દિનનું કેટલું મહત્ત્વ છે અને લોકોએ પ્રાપ્ત કરેલી આ લોકશાહી અને સ્વાતંત્રતા માટે કેટલા તત્પર છે અને કેટલા જાગૃત છે. અને સાથે આજે જવાહર સ્કૂલમાં પ્રાથમિક શાળાની અંદર બાળકોએ ઉત્સાહથી થનગની અને સમગ્ર વિસનગર શહેર માટે એક નવો ચીલો ચાતર્યો છે અને એક તિરંગા યાત્રા સ્વરૂપે સમગ્ર શહેરમાં ફરવાના છે. અને આમ પણ આ જવાહર પ્રાથમિક શાળામાં ખૂબ નવા ઇનિશિયેટિવ એનો સ્ટાફ અને એના બાળકો લઈ રહ્યા છે. આરોગ્યનું ક્ષેત્ર હોય, શિક્ષણનું ક્ષેત્ર છે કે દરેક ક્ષેત્રની અંદર ખૂબ જાગૃતતાથી આ સ્કૂલ કામ કરી રહી છે. એનો સમગ્ર સ્ટાફ અને એના 359 બાળકો, એ તમામને હું આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.